ધારાસભ્ય પૂર્ણેશ મોદી અને સુરત પશ્ચિમ વિધાનસભા ભાજપ પરિવાર દ્વારા પ્રજા સુખાકારીના વિવિધ સંવેદનાસભર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. વિશ્વ નેતા, દેશના સર્વાધિક લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસને લઈને સેવા દિવસની ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવ્યું છે અને આ દિવસ દરમિયાન અનેક ડિસ્કાઉન્ટ ઓફરનો લાભ લોકોને મળશે. ગુજરાત સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી અને 167 પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદીના નેતૃત્વમાં સુરત પશ્ચિમ વિધાનસભા ભાજપ પરિવાર દ્વારા વિશ્વનેતા, હિન્દુસ્તાનના સર્વાધિક લોકચાહના મેળવનાર વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના 17મી સપ્ટેમ્બરે જન્મદિવસ નિમિત્તે સેવા દિવસની ઉજવણી કરવાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પ્રજા સુખાકારીના વિવિધ સંવેદનાસભર કાર્યક્રમો યોજવામાં આવશે. પૂર્ણેશ મોદીની અપીલને પગલે સુરત પશ્ચિમ વિધાનસભાની વિવિધ hotel, restaurant, food corner, hair સલૂનની દુકાન, બેકરી, ફ્લોર મિલ, ડેરી, મીઠાઈની દુકાન, નમકીન સ્ટોર, ગાર્મેન્ટની દુકાન, શાકભાજી વિક્રેતાઓ, સ્કૂલ અને વિવિધ સ્ટોર્સના સંચાલકો દ્વારા 5%થી લઈને 100% સુધીનું ડિસ્કાઉન્ટ જાહેર કરવામાં આવ્યું છે. અંદાજે 1000થી વધુ સંસ્થા, દુકાન અને વેપારીઓ દ્વારા અલગ અલગ ડિસ્કાઉન્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેનો લાભ અંદાજે 1 લાખથી વધુ લોકો લઈ શકશે. સુરત પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય અને કાર્યકર્તાઓના સક્રિય પ્રયત્નોથી રાંદેર અડાજણની 50 મોટી હોસ્પિટલોમાં મોટા પાયે ડિસ્કાઉન્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ઓપીડીમાં 10થી 100%નું ડિસ્કાઉન્ટ, લેબ રિપોર્ટમાં 10થી 30%નું ડિસ્કાઉન્ટ અને મેડિસિન ઉપર 10થી 20%નું ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. જ્યારે 50 જેટલી ક્લિનિકમાં રાહત દરે સારવાર આપવામાં આવશે અને રાંદેર અડાજણ વિસ્તારમાં આવેલી 50 જેટલી હોટલ અને રેસ્ટોરન્ટમાં 10થી 20% સુધીનું ડિસ્કાઉન્ટ અને મેડિકલ સ્ટોરમાં 10થી 20%નું ડિસ્કાઉન્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત શાકભાજી વિક્રેતાઓ દ્વારા અને મીઠાઈની દુકાનોમાં પણ વિવિધ ડિસ્કાઉન્ટ જાહેર કરવામાં આવ્યા છે, જેનો લાભ મોટી સંખ્યામાં લોકો લઈ શકશે.
અમારી વિધાનસભામાં દર વર્ષે આદરણીય મોદી સાહેબના જન્મદિવસની એક સેવા દિવસની ઉજવણી તરીકે ભવ્ય રીતે થાય છે. ગત વર્ષે પણ 1,66,000થી વધુ એમાં ડિસ્કાઉન્ટનો લાભ આપણે અપાવી શક્યા લોકોને. એની આગળ પણ રેલવે સ્ટેશન ઉપર 10,000 કપ ગરમ લોચો, 10,000 કપ ચાય, પાણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આવતી જતી ટ્રેનોમાં કોઈક વખત આખા સિવિલની અંદર 3 દિવસ સફાઈથી લઈને બધા જ દર્દીઓને રાહતથી લઈને બધો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. સમગ્ર સુરતની તમામ હોસ્પિટલોની અંદર પણ એક દિવસ એક સેવા દિવસ તરીકે મેડિકલ ફ્રી આપે, ડિસ્કાઉન્ટ આપે એવો પણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.
લગભગ 65,000 જેટલા 250 ગ્રામના ચણાના પેકેટ એ આપણે શ્રીનગર પણ મોકલી શક્યા હતા. 64,000 બોક્સ સુખડી એ પણ આપણે આખા સ્લમ પોકેટમાં, આખા શહેરમાં આપણે વિતરણ કર્યું હતું. આમ વિવિધ પ્રકારે લોક ઉપયોગી, રચનાત્મક અને ગરીબ અને જરૂરિયાત વ્યક્તિને એનો લાભ મળે એની પાછળનો મુખ્ય હેતુ રહ્યો છે. આ વર્ષે 17 સપ્ટેમ્બર 2024 મોદી સાહેબનો 74મો જન્મદિવસ. આ નિમિત્તે લગભગ 2500થી વધુ વેપારીઓ ડિસ્કાઉન્ટ જાહેર કરાવ્યું છે. આનો લાભ લગભગ 2,74,000 જેટલા ડિસ્કાઉન્ટનો લાભ જાહેર જનતા મેળવી શકશે અને 374 જેટલા ગણેશ મંડળોમાં આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબના 17 સપ્ટેમ્બરની જન્મના પૂર્વ સંધ્યા, એટલે કે આગલે દિવસે 16 તારીખે, 16 સપ્ટેમ્બરે સાંજે મહાઆરતી એમને દીર્ઘાયુષ્ય માટે થશે. તો આ પ્રકારે અત્યારે આ બે મોટા પ્રોગ્રામ 16 તારીખ અને 17 તારીખ દરમિયાન કરવામાં આવ્યા છે. ડિસ્કાઉન્ટ 14, 15, 16, 17 4 દિવસ પણ કેટલાક કર્યું છે, કેટલાક 3 દિવસ, કેટલાક 2 દિવસ, કેટલાક 1 દિવસ, એટલે 4 દિવસનું આ વખતે અમારું પ્રયોજન છે.